આજે આપણે TET–TAT માટે ગણિત પદ્ધતિ શાસ્ત્રના MCQ લઈને આવી ગયા છે, જે તમારી TET–TAT exam માટે મોસ્ટ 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 આઈએમપી છે, બરોબર? તો આ ત્રીસ લઈ લેજો, આમાં એક બે તો આવી જ જશે ફાઇનલ. તો પહેલો કે ગણિત પદ્ધતિ શાસ્ત્રનો મુખ્ય ઉદ્દેશ કયો છે? બરોબર, ગણિત શાસ્ત્રનો મુખ્ય ઉદ્દેશ કયો? એ ઓપ્શન નંબર એ, કવિતાનો પાઠ કરાવવો. બે, ગણિત શીખવાની શીખવવાની પ્રક્રિયા સુધારવી. સી, ઇતિહાસ સમજાવવો કે ભાષાનો વિકાસ કરવો. તો આ ગણિત માટે છે, એટલે ઓપ્શન બધાને આવડે કે ગણિત શીખવવાની પ્રક્રિયા સુધારવી એ એનો જવાબ થાય, બરોબર? હવે આગળનો પ્રશ્ન આપણે લઈએ, ક્વેશ્ચન નંબર બે, કે ઇન્ડક્ટિવ મેથડમાં જ્ઞાન કેવી રીતે આપવામાં આવે છે? સામાન્યથી ખાસમાં, ખાસથી સામાન્ય, સ્મરણ શક્તિ પર આધારિત કે પ્રયોગ વિનાની? આ મેથડમાં જ્ઞાન આપણે કેવી રીતે આપીએ છીએ? તો ખાસથી સામાન્ય આપી શકીએ, બી, બરોબર? બી તરીકે આપણે જ્ઞાન આપીએ છીએ. આનાથી વિરુદ્ધ બીજી પદ્ધતિ થશે, આ ખાલી આગળ લાગી જશે એટલે સામાન્યથી ખાસ થઈ જશે, બરોબર? હવે આગળનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર થ્રી, કે ડિડક્ટિવ મેથડની વિશેષતા શું? તો શોધથી નિયમ, નિયમથી ઉદાહરણ, પ્રવૃત્તિ વગર કે માત્ર ઘરકામ? તો આનો જવાબ આવે ઓપ્શન નંબર બી, નિયમથી ઉદાહરણ, બરોબર? ઓપ્શન નંબર બી આનો જવાબ છે. હવે આગળનો પ્રશ્ન ક્વેશ્ચન નંબર ચાર, કે એનાલિટિકલ મેથડમાં શું કરવામાં આવે છે? તો ઓપ્શન નંબર એ, પ્રશ્નના ભાગોમાં તોડવો કે ભાગોને જોડવા, માત્ર મૌખિક વર્ણન કે માત્ર પ્રેક્ટિસ? તો જવાબ આવશે આમાં ઓપ્શન નંબર એ, પ્રશ્નના ભાગોમાં પ્રશ્નોને ભાગોમાં તોડવાનો એમ. એના એનાલિટિકલ મેથડમાં પ્રશ્નોને ભાગોમાં તોડવામાં આવે છે એ એનો જવાબ થાય. ક્વેશ્ચન નંબર પાંચ, કે સિન્થેટિક મેથડ શું કરે છે? તો ઓપ્શન નંબર એ, પ્રશ્નોને ભાગોમાં ફાળવે છે, ભાગોને જોડીને નિષ્કર્ષ આપે છે, માત્ર સ્મરણ શક્તિ પર આધારિત છે કે ઉદાહરણ વિના શિક્ષણ આપે છે? તો ક્વેશ્ચન નંબર પાંચમાં જવાબ આવશે ઓપ્શન નંબર બી, ભાગોને જોડીને નિષ્કર્ષ આપે છે, બરોબર? હવે ક્વેશ્ચન નંબર સિક્સ, કે પ્રોબ્લેમ સોલ્વિંગ પદ્ધતિ મુખ્ય પ્રોબ્લેમ સોલ્વિંગ પદ્ધતિમાં મુખ્ય ભાર શેના પર રહેશે, કયા પર રહેશે? રટન પર રહેવામાં, સમસ્યા ઉકેલવાની પ્રક્રિયા પર, લખવા પર રહેશે કે પાઠ્યપુસ્તક વાંચવા પર રહેશે? તો ક્વેશ્ચન નંબર સિક્સ, તેના નામમાં જ છે કે પ્રોબ્લેમ સોલ્વિંગ, તો એનો જવાબ જ આવશે સમસ્યા ઉકેલવાની પ્રક્રિયા, બરોબર? એના નામમાં જ આવી જશે, એટલે ઓપ્શન નંબર બી સાચો જવાબ છે.
હવે ક્વેશ્ચન નંબર સાત, પ્રવૃત્તિ આધારિત શિક્ષણ દ્વારા શું વિકસે? તો માત્ર સ્મરણ, અનુભવ તથા સમજ, રટણ શક્તિ અથવા સ્પીડ. તો જવાબ આવશે એનો અનુભવ અનુભવ તથા સમજ બંને વિકસે છે. ઓપ્શન નંબર બી એનો સાચો જવાબ છે. હવે ક્વેશ્ચન નંબર આઠ, ડિસ્કવરી મેથડને અન્ય શું કહેવાય? તો આનું તો નામમાં પ્રશ્નમાં જ આવી ગયું, ડિસ્કવરી એટલે શું થાય? તો શોધ. તો એનો જવાબ આવશે શોધ પદ્ધતિ, બરોબર. ડિસ્કવરી મેથડને શોધ પદ્ધતિ કહેવાય છે. હવે ક્વેશ્ચન નંબર નાઇન, કે લેક્ચર મેથડ ક્યારે યોગ્ય ગણાય, કોના માટે? કે નાના બાળકો માટે, મોટા અને પ્રૌઢ વર્ગો માટે, માત્ર પ્રાઇમરી માટે કે માત્ર રમતમાં? તો આમાં જવાબ આવશે ઓપ્શન નંબર બી, મોટા અને પ્રૌઢ વર્ગો માટે ગણાય છે. ક્વેશ્ચન નંબર ટેન, કે ડ્રીલ વર્કનો મુખ્ય હેતુ શું? રટન, અભ્યાસ દ્વારા કુશળતા મજબૂત કરવી, વાર્તા સાંભળવી કે ગીત ગાવું? તો આમાં જવાબ આવશે ઓપ્શન નંબર બી, અભ્યાસ દ્વારા કુશળતા મજબૂત કરવી, બરાબર, option number B. Question number અગિયાર, ગણિતમાં ટીએલએમનો ટીએલએમનો અર્થ કે ટીએલએમનું ફૂલ ફોર્મ શું થાય? તો test learning method, teaching learning material, training level model કે ટેસ્ટ લેંગ્વેજ મોડેલ? તો જવાબ આવશે આનો teaching learning material, option number B આનો સાચો જવાબ છે. ક્વેશ્ચન નંબર બાર, કે ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ક્યારે લેવાય છે? પાઠના અંતે, ભૂલો શોધવા માટે, વાર્ષિક પરીક્ષામાં કે રમતમાં? તો ક્વેશ્ચન નંબર બારમાં જવાબ આવશે બી, કે ભૂલો શોધવા માટે આ ટેસ્ટ લેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર થ્રી, રિમીડિયલ ટીચિંગનો ઉદ્દેશ શું? રેમિડિયલ કે રિમીડિયલ કહો તમે, એ ટીચિંગનો ઉદ્દેશ શું? ભૂલો ઘટાડવી, સજા આપવી, વધુ હોમવર્ક આપવું કે પરીક્ષા લેવડાવવી? તો એ આ ટીચિંગનો ઉદ્દેશ છે કે ભૂલોને ઘટાડવી. તો ઓપ્શન નંબર એ આનો સાચો જવાબ થઈ જાય છે. હવે ક્વેશ્ચન નંબર ચૌદ, કે ફોર્મેટિવ એવેલ્યુએશન ક્યારે થાય? કે આનું ફોર્મેટિવ એવેલ્યુએશન ક્યારે થાય? તો શૈક્ષણિક વર્ષના અંતે, શીખવવાની પ્રક્રિયા દરમિયાન, દસ વર્ષે કે રિઝલ્ટ પછી? ક્વેશ્ચન નંબર ચૌદનો જવાબ છે શીખવવાની પ્રક્રિયા દરમિયાન, એટલે કે જ્યારે આપણે શીખવતા હોય ને એ વચ્ચે જ આ ઇવેલ્યુએશન કરી દેવાનું હોય છે. ક્વેશ્ચન નંબર પંદર, કે સમેટિવ ઇવેલ્યુએશનનો ઉપયોગ શેના માટે થાય છે? ઉપયોગ કયા માટે? રેન્ક આપવા માટે, અંતિમ પ્રગતિ માપવા માટે, ભૂલો શોધવા માટે કે હોમવર્ક માટે? ક્વેશ્ચન નંબર પંદરનો જવાબ થાય છે અંતિમ પ્રગતિ. અંતિમ પ્રગતિ કે છેલ્લે હોય, છેલ્લે રિઝલ્ટ બિઝલ્ટ હોય ત્યારે થાય, અંતિમ પ્રગતિ માપવા માટે થાય છે. ક્વેશ્ચન નંબર સિક્સ, ગણિત શિક્ષણમાં આઈસીટીનું ફૂલ ફોર્મ, કે આઈસીટી શું છે? કે આઈસીટીનું ફૂલ ફોર્મ શું છે?
તો ક્વેશ્ચન નંબર સોળનો જવાબ શું આવશે? Internet communication teaching, information and communication technology, Indian college training, institute for creative teaching. તો જવાબ આમાં આવશે option number B, information and communication technology, આઈસીટીનો full form. Question number સત્તર, ગણિતમાં સેટ થિયરી કોના દ્વારા પ્રચલિત છે? પાયથાગોરસ, જ્યોર્જ કેન્ટર, ન્યુક્લિયર કે ન્યૂટન? તો જવાબ આવશે આમાં જ્યોર્જ કેન્ટર. પાયથાગોરસ શું આપ્યું હતું આપણને? ત્રિકોણનો નિયમ. આ કર્ણ થાય, કર્ણનો વર્ગ બરાબર કર્ણનો આ કર્ણનો વર્ગ કર્ણનો વર્ગ બરાબર આ બે બાજુનો સરવાળો, બરોબર? ગણિત પદ્ધતિમાં આ નેવુંનો ખૂણો હોય અને આ બે લઘુ કોણ હોય કે ગુરુ કોણ હોય, આ નેવુંનો ખૂણો હોય એની સામેનો કર્ણ, એટલે કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગોનો સરવાળો, એવું પાયથાગોરસનું સૂત્ર થાય, બરોબર? હવે આગળનો પ્રશ્ન, કોન્ક્રીટ, સેમી કોન્ક્રીટના એબ્સ્ટ્રેક્ટ કયા મોડલનું લક્ષણ છે? કોન્ક્રીટ, સેમી કોન્ક્રીટ ના એબ્સ્ટ્રેક્ટ કયા મોડલનું ઉદાહરણ છે? ક્વેશ્ચન નંબર અઢારનો જવાબ શું આવે? Herbartian model, Bruner theory, Gardner model કે બ્લૂમ ટેક્સોનોમી? તો આનો જવાબ આવશે બર્નર થિયરી, બરાબર? જવાબ આવશે બર્નર થિયરી. હવે ક્વેશ્ચન નંબર ઓગણીસ કે મેથ્સ લેબનો મુખ્ય હેતુ શું? ગીત શીખવવું, ગણિતના પ્રયોગો, ગણિતને પ્રયોગો દ્વારા શીખવવું, ડ્રોઈંગ શીખવું, સ્પોર્ટ. તો આમાં તો ઓપ્શન એક જ આન્સર આવે, ગણિતના પ્રયોગો દ્વારા શીખવવું. જવાબ નંબર બી રાઈટ આન્સર છે. ક્વેશ્ચન નંબર વીસ, સેલ્ફ લર્નિંગને વધુ કેવી કેવી પદ્ધતિ દ્વારા થાય? સેલ્ફ સેલ્ફ પોતાનું લર્નિંગ વધુ કેવી પદ્ધતિ થાય? લેક્ચર, ડિસ્કવરી, ડાયરેક્શન કે ડ્રીલ? ક્વેશ્ચન નંબર તો આપણે એને ડિસ્કવરી, વધારે શોધ કરવી પડે એમાં, તો આપણે સેલ્ફ લર્નિંગ કરી શકીએ. કે હું તમને શીખવી દઉં પણ હું તો આટલું જ શીખું, પણ તમારે વધારે શીખવું હોય તો સેલ્ફ લર્નિંગ કરવું પડે, શોધવું પડે યુટ્યુબમાં, ગમે તે રીતે શોધવું પડે, તો એને સેલ્ફ લર્નિંગ કહેવાય, બરાબર? ક્વેશ્ચન નંબર એકવીસ કે ઇન્ડક્ટિવ મેથડનું મુખ્ય લક્ષણ કયું? ક્વેશ્ચન નંબર એકવીસ, જવાબ આપો. નિષ્કર્ષથી ઉદાહરણ, ઉદાહરણથી નિયમ, માત્ર પ્રવચન કે રટન? તો ક્વેશ્ચન નંબરનો આન્સર આવશે બી, ઉદાહરણથી નિયમ એનું મેન લક્ષણ છે, બરોબર? મેન ઉદાહરણ બી, ઉદાહરણથી નિયમ એટલે કે બી આનો રાઈટ આન્સર છે. ક્વેશ્ચન નંબર બાવીસ, ડિડક્ટિવ મેથડ ડિડક્ટિવ ડિડક્ટિવ મેથડનું મુખ્ય લક્ષણ કયું? એના ઉદાહરણ, પેલું શું હતું? આમાં ઉદાહરણથી નિયમ, નિયમથી ઉદાહરણ, પ્રશ્ન સમાજથી. પેલાનાથી ઊંધું આવે નિયમથી ઉદાહરણ, પેલું ઉદાહરણથી નિયમ હતું, તો આ નિયમથી ઉદાહરણ આવે, બસ બેના અપોઝિટ છે, બરોબર? ક્વેશ્ચન નંબર ત્રેવીસ કે સ્પેશિયલ સર્ક્યુલમ કોના દ્વારા પ્રસ્તાવિત થયું? ક્વેશ્ચન નંબર ત્રણ, બર્નર, બ્લૂમ, થોર્નડાઇક, પિયાગેટ. તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, ક્વેશ્ચન ત્રેવીસમાં બર્નર થિયરી, બરોબર. ક્વેશ્ચન નંબર ચોવીસ, લર્નિંગ બાય ડુઈંગના પ્રવર્તક કોણ છે? ફ્રોબેલ, મહાત્મા ગાંધી, જ્હોન ડેવી કે રૂસો? તો ક્વેશ્ચન નંબર ચોવીસનો જવાબ છે જ્હોન ડેવી, જ્હોન ડ્યુઈ હશે, બરોબર. ક્વેશ્ચન નંબર પચીસ, કોન્ક્રીટ સ્ટેજ, રિપ્રેઝન્ટેશન સ્ટેજ અને એબ્સ્ટ્રેક્ટ સ્ટેજ શાનું મોડલ છે? તો ક્વેશ્ચન નંબર પચીસમાં શું જવાબ આવશે? તો વિર્ગોસ, બર્નર, બે B C D, skip, Skinner, પિગેટ. તો જવાબ આવશે સી. ક્વેશ્ચન નંબર છવ્વીસ, ગુણાકાર શીખવવા માટે કઈ પદ્ધતિ વધુ અસરકારક છે? Lecture, drill plus activities, homework કે કોપી? તો ક્વેશ્ચન નંબરમાં આવશે ડ્રીલ પ્લસ એક્ટિવિટીઝ, બરોબર. ઓપ્શન નંબર બી એનો સાચો જવાબ છે. ક્વેશ્ચન નંબર સત્યાવીસ, કે મેથોફોબિયાનો અર્થ શું થાય? ગણિત પ્રેમ, ગણિતનો ડર અથવા ભય, મેથ્સ ટીચર કે મેથ લેબ? તો આનો જવાબ આવશે ગણિતનો ડર અથવા ભય, બી આન્સર રાઈટ છે, બરોબર. પછી બ્લેકબોર્ડ સમરી ક્યારે થાય છે? પાઠ શરૂ કરતા પહેલા, પાઠ દરમિયાન, પાઠના અંતે કે ગ્રુપ દરમિયાન? તો અઠ્યાવીસમાં આવશે બ્લેકબોર્ડ સમરી પાઠના અંતે થાય, બરોબર. એટલું યાદ રાખવાનું, એ તો આવડે જ બધાને. બ્લેકબોર્ડ સમરી ક્યારે થાય? તો પાઠના અંતે થાય. પછી બ્રેઇનસ્ટોર્મિંગ ટેકનિકનો હેતુ કયો છે? એક જ વાર વિચાર લાવો, ઘણા વિચાર જન્માવા, રટણ કરાવવું કે લેસન પ્લાન કાપવો? તો ઓગણત્રીસમાં જવાબ આવશે ઘણા જ વિચાર જન્મવા. Option number B right answer છે. બ્રેઇનસ્ટોર્મ ટેકનિકનો હેતુ છે ઘણા વિચાર જન્માવા. લાસ્ટ ક્વેશ્ચન આજનો, કે કોઓપરેટિવ લર્નિંગ પદ્ધતિ શું પ્રોત્સાહિત કરશે? સ્વાયત્તતા, જૂથમાં શીખવવા, એકલ કામ કે સજા? તો એનો જવાબ આવશે જૂથમાં શીખવા એ પ્રોત્સાહિત કરે છે. બસ આજના ત્રીસ ક્વેશ્ચન આજે આપણે પૂરા કરીએ છીએ અને બીજા આજના ત્રીસ ક્વેશ્ચન પૂરા. બીજા પ્રશ્નો માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.